પણ હું છે?
આ હું ચાલુ કર્યું છે બધું?
શું કર્યું વળી પાછું મેં?
આ આપણે નીચે કપલ રહેવા આવ્યું છે, એ બાઈએ તમે શું નવું ચાલુ કર્યું?
એટલે પણ હું એને ઓળખતોય નથી આ ભાઈ તો પણ હવે.
એ બે માણા છે ને, એ હાંજે બાતતા હતા ને, તો એ બાઈ કહેતી હતી
શું?
કે જ્યાં સુધી ઉપરવાળો મારી હારે છે ને ત્યાં સુધી મારો કોઈ વાળે વાકો નહીં કરી શકે. ચાલો બાળકો, આજે આપણે સરકારની વિવિધ યોજનાઓ વિશે શીખીશું.
ટીચર, અમે આ કેટલા સમયથી આ સરકારી નોકરી મેળવવા માટે પ્રયત્ન કરી છે, તોય અમારો ક્યાંય વારો નથી આવતો.
એમ તમારે સરકારી નોકરી જોઈ છે?
હા મેડમ.
એના માટે તો દિવસ રાત વાંચવું પડે, દિવસ રાત.
દિવસ રાત? આજથી ચાલુ દિવસ રાત
વાંચવાનું.
વાંચવાનું.
રેડી.
દિવસ રાત, દિવસ રાત, દિવસ રાત, દિવસ રાત, દિવસ રાત.
દરેક સંસ્કારી સ્ત્રીએ દરરોજ પોતાના પતિના પગ દબાવવા જોઈએ.
ये बड़ी अच्छी बात कही आप।
પતિના પગ દબાવવાથી ઘરમાં લક્ષ્મી આવે અને સુખ સંપત્તિ આવે.
गोलमाल है भाई, सब गोलमाल है।
સંસ્કારી સ્ત્રી હોય તો દરરોજ પગ દબાવવા જ જોઈએ. ઉતરી ગયો video? ડન.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ઓય, ઓલા રીવાને સંડાસ કર્યું છે, સાફ કરી દો એને.
No, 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 no.
અબે સાલે.
એ બાપા, આ શેરીમાં બધાય આ કાળી ચૌદસ નો કકળાટ કાઢે છે, હે? તો આપણે ક્યારે કકળાટ કાઢવા જાવું?
સમજો, ઓલો ક્યારનો આમ તૈયાર થઈને ઊભો છે. આ એને પૂછ, ઈ એની જાતે જાય છે કે ઈ કકડાટને આપણે કાઢવા જવાનું છે?
अबे साले।
હું બોલ્યા? હું બોલ્યા? કકડાટ કાઢવો છે, હે? તમારે કકડાટ કાઢવો છે, હે?
અરે ના ના, તને નથી કેતા. આ એ તો ખાલી દિવાળીની અમે વાત કરતા હતા, ફટાકડાની.
હા.
તો ભલે. હા.
गोलमाल है भाई, सब गोलमाल है।
એલા, પૂછવામાં ધ્યાન રાખતો, ક્યારેક મને મરવીશ તું.
મેં કીધું તું તમે આખી રામાયણ કરો એમ. હા, બધે બાર કકળાટ કાઢતા હતા એટલે મેં કીધું.
હમણાં મારો કકડાટ કાઢી નાખત તું.
હા, એમ જ હોય.